હેલો એવરીવન, સો પહેલાં તો બધાને જે લોકોએ આજે ગ્રાઉન્ડ પાસ કર્યું છે, આજે ગ્રાઉન્ડ પોલીસ ભરતી ગ્રાઉન્ડને પહેલો દિવસ હતો અને જે લોકોએ પાસ કર્યું છે એમને કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ અભિનંદન. અને અમુક લોકો જે અમુક સેકન્ડની માટે રહી ગયા છે, 5 સેકન્ડ, 7 સેકન્ડ સમથિંગ રહી ગયા છે, તો મહેનત તમારી કન્ટિન્યુ ચાલુ રાખજો. આવતી ભરતીમાં કન્ટિન્યુ તમારું રનિંગ હશે તો ચોક્કસ તમારો વારો આવી જશે. અને એટલું કહેવા માંગીશ કે અમુક લોકો જે લોકો ગ્રાઉન્ડ પર આવે છે અને આ તમારી એક્ઝામ લેવાઈ રહી છે અને તમે 100થી 200 મીટર ચાલીને, મતલબ દોડીને તમે ચાલવા લાગો છો, તો એ શું મતલબ એમ? તમે એક રાઉન્ડ બી પૂરો લગાવતા નથી. આજે રનિંગનો પહેલો દિવસ હતો અને આજે અમે લોકોએ વિડીયો શૂટ કરવા ગયા હતા, ત્યાં અમે નોટિસ કર્યું કે ઘણી ગર્લ્સ 100થી 200 મીટર દોડીને ચાલવા માંડી હતી. તો મતલબ શું એમ, તમે આટલી મહેનત કરી છે તો અહીંયા આવીને કેમ આવું કરો છો એમ? તો પ્લીઝ બને તો આવું ના કરો. અને કાલે બી અમે લોકો જઈશું તમારી માટે અને અમારી માટે વિડીયો શૂટ કરવા માટે. અને કાલે જે લોકોને રનિંગ છે એમને બેસ્ટ ઓફ લક અને કાલનો વિડીયો બી તમારી જોડે શેર કરીશું.